શું તમે મહોણી મેલડી માના ઇતિહાસ વિશે જાણો છો? કેવી રીતે ઘરે ઘરે પૂજાણા મા મહોણી મેલડીમાં? વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી 15 કિલોમીટર અને અમદાવાદથી આશરે 100 કિલોમીટરના અંતરે મહીસાગર નદીને કિનારે આવેલું છે. અનગઢના નયનરમ્ય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીને કિનારે આવેલા મોહણી માતાજીના મંદિરમાં કળિયુગની દેવી મા મેલડી હાજરા હજુર બેઠા છે અને ખડકવાળીના નામે પણ ઓળખાય છે. મહીસાગર નદીની અંદર પાણીમાં માતાજીની નાનકડી ડેરી છે. અહીંયા માતાજી સાથિયા ખડક ઉપર બિરાજમાન છે, જ્યાં શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને દર્શન કરવા જાય છે. ગામ લોકોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદીને કિનારે અડીને પણ માતાજીનું એક નાનું મંદિર આવેલું છે. ત્યાં પણ ભાવિ ભક્તો માતાજીના દર્શન કરે છે અને કિનારા ઉપર ઉપરવાસમાં એક મોટું મંદિર બનાવેલું છે, જેને આશરે 25 વર્ષ થયા, જ્યાં ભાવિ ભક્તો સીડી ચડીને માના દર્શન કરવા જાય છે. તો આવો જાણીએ મહોણી મેલડીના રોચક ઇતિહાસ વિશે. એક કહાની અનુસાર અનગઢ મોહણી માતાના ઇતિહાસની વાત કરીએ તો આજથી 400થી 500 વર્ષ પહેલાની રજવાડાના સમયની આ વાત છે. એ સમયમાં અનગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું હતું. મહીસાગર નદીના કિનારે વસેલા આ અનગઢ ગામના સામે કાંઠે મુસ્લિમો રહેતા હતા. એ સમયે મુસ્લિમોએ રાજપૂતને વાટકી વ્યવહાર અને દીકરીનો વ્યવહાર શરૂ કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજને આ વાતનું ખૂબ ખોટું લાગ્યું અને ગોહિલોએ સામે કાંઠે રહેલા તમામ મુસ્લિમોને ખતમ કરવાનો પ્લાન કર્યો. પછી સામે કાંઠે રહેતા મુસ્લિમ ભાઈઓને આમંત્રણ આપ્યું અને તેમને આ કાંઠે લાવવા માટે ગોહિલોએ એમના માણસોને નાવ લઈને મોકલ્યા. મુસ્લિમ ભાઈઓને નાવમાં બેસાડીને નાવિકો મહીસાગર નદીમાં અધ વચ્ચે પહોંચ્યા અને પછી આ કાંઠેથી બીજા ગોહિલો નાવ લઈને ગયા અને બધાએ મુસ્લિમોને ઘેરી વળ્યા. ગોહિલોએ તલવારના ઘા ઝીકીને બધા જ મુસ્લિમોને ખતમ કરી દીધા. છેલ્લે એક નાવમાં મુસ્લિમની નાનકડી બાળકી હતી, એને પણ ગુસ્સે ભરેલા ગોહિલે ઘા ઝીક્યા, ત્યાં તો દીકરી ત્યાં જ ફૂલનો ઢગલો થઈ ગઈ. આ મુસ્લિમ બાળકીને મોતને ઘાટ ઉતાર્યા બાદ એનો મૃતદેહ તરતો તરતો આ સાથિયા ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ. અને એ દિવસથી આજ સુધી અનગઢ અને આજુબાજુના ગામમાં મોહણી મેલડી કહેવાય. ત્યારબાદ આવો ચમત્કાર જોઈ બધા ગોહિલો માતાજીને કગરી પડ્યા અને કહેવાય છે કે સાથિયા ખડકમાંથી ગેબી અવાજ આવ્યો કે હે ગોહિલો, હું મોહણી મેલડી બોલું છું, હું અનગઢના ઘરે ઘરે પૂજાઈશ. પછી મિત્રો, કહેવાય છે કે ગોહિલ રાજપૂતો ઘરે ઘરે મોહણી મેલડીને બેસાડી સવાર સાંજ માની સેવા પૂજા કરવા લાગ્યા. મિત્રો, દર વર્ષે અનગઢ ગામના માણસો મોહણી માતાના નિવેદ કરે છે અને મા મોહણી સૌની રક્ષા કરે છે. મિત્રો, મા મેલડીને પરચા પૂરીને એમનો મહિમા વધારવો હશે એટલે મા મેલડી આવી લીલાઓ કરે છે, જેથી ભક્તોની મા ઉપર અતૂટ શ્રદ્ધા બંધાયેલી રહે.